નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની વૃદ્ધ માતા પિતાને વૃદ્ધા અવસ્થામાં કેવા કેવા દુઃખ અને દર્દનો સામનો કરવો પડે છે અને આવા દુઃખના સમયે માતા પિતાને કેટલી બધી તકલીફ ભોગવવી પડે છે એની એક સત્ય ઘટનાનો પ્રસંગ આપણે આજે સાંભળવાના છીએ. એટલે તમને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી ધ્યાનથી જોજો અને ધ્યાનથી સાંભળજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. સંજય આજે ખૂબ જ ખુશ હતો, કેમ કે એ પોતાની વર્ષો જૂની ગાડી વેચીને આજે 10 લાખની નવી ગાડી લાવ્યો હતો. છેલ્લા 12 વર્ષમાં એણે ખૂબ પ્રગતિ કરી હતી. સંજય એક મલ્ટીનેશનલ કંપનીમાં મેનેજર હતો. હજુ એક મહિના પહેલા જ એને પ્રમોશન મળ્યું હતું અને 2 લાખનો પગાર થયો હતો. સંજય નવી ગાડી લઈને ઘરે આવ્યો એટલે તરત જ એના માતા પિતાને પગે લાગ્યો. એટલું જ નહીં, પરંતુ માતા પિતાને ગાડીમાં બેસાડીને સૌ પ્રથમ મંદિરે દર્શન કરાવવા પણ લઈ ગયો. સંજયને ભગવાન ઉપર ખૂબ શ્રદ્ધા હતી એટલે એ રોજ મંદિરે દર્શન કરવા જતો. સંજયની પત્ની મિત્તલ પરણીને આવી ત્યારે તો ખૂબ સંસ્કારી હતી, પરંતુ જેમ જેમ સંજયની પ્રગતિ થતી ગઈ અને ઘરમાં પૈસો આવતો ગયો એમ એમ મિત્તલનો સ્વભાવ ઘમંડી બનતો ગયો. સંજય માનતો હતો કે મારી તમામ પ્રગતિ મારા માતા પિતાના આશીર્વાદ અને ભગવાનની કૃપાથી થઈ છે, પરંતુ મિત્તલ એવું માનતી હતી કે હું આ ઘરમાં આવી છું ત્યારબાદ સંજયની પ્રગતિ થઈ છે. સંજયનો નાનો ભાઈ અમદાવાદમાં નોકરી કરતો હતો અને એને 25,000નો સાધારણ પગાર હતો. એ એની પત્ની શીતલ અને એક દીકરી સાથે અમદાવાદમાં ભાડાના મકાનમાં રહેતો હતો. પિતા રજનીભાઈને સુરતમાં પોતાના 2 ફ્લેટ હતા. એમાંથી એક ફ્લેટ વેચીને એ પૈસા ઘણા વર્ષો પહેલા એમણે સંજયને આપ્યા હતા. સંજયે બાકીના પૈસા લોન લઈને સુરતમાં 4 બેડરૂમનો લક્ઝરિયસ ફ્લેટ લીધો હતો. આજે એ ફ્લેટની કિંમત પણ 1.5 કરોડ રૂપિયા થઈ છે અને રજનીભાઈએ એનો બીજો નાનો ફ્લેટ એના નાના દીકરા ચેતનને આપ્યો હતો, પરંતુ એ અમદાવાદમાં રહેતો હોવાથી સુરતનો ફ્લેટ એણે ભાડે આપ્યો હતો અને ભાડાના 10,000 રૂપિયા નાના દીકરાના ખાતામાં આવતા હતા.
પોતાનો એક ફ્લેટ વેચ્યા પછી રજનીભાઈ અને કામિનીબેન 10 વર્ષથી પોતાના મોટા દીકરા સંજય ભેગા રહેતા હતા. રજનીભાઈની ઉંમર પણ 75 વર્ષની થઈ હતી અને કામિનીબેનને ઢીચણની તકલીફ હતી, એટલે એ માંડ માંડ ચાલી શકતા અને સીડી તો બિલકુલ ચડી શકતા નહોતા. નાનો દીકરો લગભગ દર રવિવારે માતા પિતાને મળવા માટે આવતો હતો. બંને ભાઈઓ માતા પિતાનો ખૂબ આદર કરતા હતા. એક દિવસ સંજયની પત્ની કહેવા લાગી કે સાંભળો છો, પરમ દિવસે મમ્મીનો જન્મદિવસ છે, એટલે ફરી પાછી તમે કોઈ મોંઘી સાડી ખરીદીને નહીં લાવતા. હવે તો એ વૃદ્ધ થયા છે, એટલે આવા બધા ખોટા ખર્ચા બંધ કરો તો સારું છે. અને આમ પણ કોઈના લગ્ન પ્રસંગ સિવાય મમ્મી આવી મોંઘી સાડીઓ પહેરતા પણ નથી. ત્યારે સંજય બેડ પર બેસીને લેપટોપ પર કામ કરી રહ્યો હતો, એટલે એ કહેવા લાગ્યો કે હું જ્યારે મમ્મીને સાડી આપું છું ત્યારે એના ચહેરા પર જે આનંદ હોય છે એ આનંદ તે ક્યારેય જોયો છે ખરો? અને આમ પણ મમ્મી હવે કેટલા વર્ષ જીવવાના છે? ત્યારે એની પત્ની કહેવા લાગી કે હવે એના સાડીઓ પહેરીને બહાર ફરવાના દિવસો પૂરા થયા છે. આખો દિવસ તો ઘરમાં ગાઉન પહેરીને બેઠા હોય છે, એના કબાટમાં તો નવી નવી સાડીઓ પડી પડી સડે છે. ત્યારે સંજય બોલ્યો કે ઈશ્વરની કૃપાથી આટલું બધું કમાઉં છું અને 12 મહિને એકાદ વાર 3-4 હજારની સાડી આપું છું, તો એમાં ખોટું શું છે? અને દર વર્ષે તારા જન્મદિવસે તને પણ 1 લાખ રૂપિયાનો સોનાનો દાગીનો બનાવીને આપું છું, એ પણ લોકરમાં પડ્યા રહે છે. આવું સાંભળીને મિત્તલ કહેવા લાગી કે મને ખબર જ હતી કે તમે મને કોઈ ભેટ આપીને એક ના એક દિવસ જરૂર સંભળાવી દેશો. એટલે સંજય બોલ્યો કે મિત્તલ, હું તને સંભળાવતો નથી, પરંતુ માએ કેટલી ગરીબીમાં એની યુવાની વિતાવી છે એ તને ખબર નથી, પરંતુ મને ખબર છે. એટલે એની ઢળતી ઉંમરે હું એને ખુશીઓ આપવાનો પ્રયાસ કરું છું. અને આમ પણ માને સાડી પહેરવાનો કેટલો બધો શોખ છે એ હું જાણું છું. આટલું કહેતા તો સંજય ભાવુક થઈ ગયો. પહેલાના જમાનામાં ફેરિયાઓ ઘરે ઘરે સાડીઓ વેચવા આવતા હતા, ત્યારે જ્યારે પણ ફેરિયો આવતો ત્યારે મા એને ઘરે બેસાડીને એની બધી જ સાડીઓ હાથમાં લઈ લઈને જોઈ લેતી, પરંતુ એની પાસે પૈસા નહોતા એટલે સસ્તી હોય એવી સાડી ખરીદતી હતી. અમે તો ત્યારે ખૂબ નાના હતા, પરંતુ અમે આ બધું જોયેલું છે. ત્યારે મિત્તલ મોઢું ચડાવીને પડખું ફરીને સૂઈ ગઈ. બીજા દિવસે મિત્તલ સંજયને કહેવા લાગી કે સંજય, મમ્મી પપ્પા છેલ્લા 10 વર્ષથી આપણા ઘરે રહે છે, મેં તમને કેટલી વાર કહ્યું છે કે ચેતનભાઈને પણ મમ્મી પપ્પાની સેવા કરવાનો લાભ આપવો જોઈએ, પરંતુ તમે તો મારી વાત સાંભળતા જ નથી. એટલે તમે એક કામ કરો, આવતા રવિવારે મમ્મી પપ્પાને એકાદ વર્ષ માટે ચેતનભાઈના ઘરે મૂકી આવો. આમ પણ 10 વર્ષથી આપણા એકના એક ઘરે રહીને એ લોકો કંટાળી ગયા હશે. ભલે એ બોલતા ન હોય, પણ એને પણ નાના દીકરાના ઘરે રહેવાનું મન થતું હશે. મિત્તલની આવી વાત સાંભળીને સંજય કહેવા લાગ્યો કે મિત્તલ, તું કેવી વાત કરી રહી છો? મારા મમ્મી પપ્પા તને ક્યાં નડે છે? એ લોકો આપણા ઘરે છે એટલે જ આપણા બંને બાળકોને એ સાચવે છે. ત્યારે મિત્તલ બોલી કે આખી જિંદગી મારે જ વેઠ કરવાની, એ લોકોની કોઈ જવાબદારી નથી. બે માણસની વધારાની રસોઈ મારે જ કરવી પડે છે. એમની ઉંમરના કારણે મારે રોજ સવારે દાળ ભાત અને સાંજે ખીચડી બનાવવી પડે છે. હોટલમાં જમવા જવાનું હોય તો પણ મારે એ બંને લોકો માટે ઘરે જ રસોઈ બનાવવી પડે છે અને બે માણસના વધારાના કપડાં પણ ધોવા પડે છે. મિત્તલ આટલું બોલી ત્યાં તો સંજય કહેવા લાગ્યો કે મેં તને કેટલી વાર કહ્યું છે કે આપણે રસોઈ કરવા માટે એક કામવાળી બાઈ રાખી લઈએ, પરંતુ તારે તો કામવાળી બાઈ પણ નથી રાખવી. ઘરમાં વોશિંગ મશીન છે, છતાં પણ તને કપડાં તારવવામાં તકલીફ પડતી હોય તો એના માટે પણ કોઈ કામવાળી બાઈ રાખી લઈએ. જે બેન આપણા ઘરમાં કચરા પોતા કરવા આવે છે એને આપણે વધારાના પૈસા આપીએ તો એ પણ કપડાં તારવી નાખશે. અને મિત્તલ, હું જેટલા જોઈએ એટલા પૈસા ખર્ચો કરવા માટે તૈયાર છું, પરંતુ તને તો એ પણ મંજૂર નથી. અને રહી વાત મમ્મી પપ્પાની, તો હું એને અમદાવાદ કેવી રીતે લઈ જાઉં? કેમ કે ત્યાં ચેતનનો ફ્લેટ ત્રીજા માળે છે અને મમ્મી તો બે પગથિયા પણ ચડી નથી શકતા. પપ્પા પણ આ ઉંમરે રોજ ત્રણ ત્રણ માળ કેવી રીતે ચડી શકશે? અને ચેતનનો ફ્લેટ માત્ર એક રૂમ રસોડાનો છે, એમાં મમ્મી પપ્પાનો સમાવેશ કેવી રીતે થાય? અને ચેતનનો પગાર પણ 25,000 છે, આટલી આવકમાં એ આ બધું કેવી રીતે કરી શકશે? ત્યારે મિત્તલ બોલી કે થોડું વધારે ભાડું આપીને કોઈ લિફ્ટવાળું મકાન પણ ભાડે રાખી શકાય છે અને કદાચ એને ઘટે તો તમે 2-5 હજારની મદદ કરજો, એટલે તમારા મમ્મી પપ્પા પણ એના ઘરે આનંદ કરશે. શું આખી જિંદગી મારે જ મારા સાસુ સસરાની જવાબદારી લેવાની છે? આજે મિત્તલ લડવાના મૂડમાં હતી એટલે એ કહેવા લાગી કે મારે હવે થોડા દિવસ મારી રીતે જીવવું છે.
24 કલાક મમ્મી પપ્પા મારી સામે ને સામે હોય એવી કેદ મારે નથી જોઈતી. હવે મારા પણ 42 વર્ષ થયા છે અને ક્યાં સુધી મારે એકલીએ આવા બધા ઢસરડા કરતા રહેવા પડશે? મિત્તલની આવી વાત સાંભળીને સંજયને એવું લાગ્યું કે મિત્તલ હવે જીદ કરવા લાગી છે, એટલે એની સામે દલીલ કરવાથી કોઈ ફાયદો નહીં થાય. ત્યારે સંજયને પણ ખૂબ ગુસ્સો આવ્યો, પરંતુ એ ચૂપ રહ્યો અને એવું કહ્યું કે ઠીક છે, આ બાબતમાં હું હવે વિચારી લઈશ અને 1-2 મહિનામાં કંઈક ગોઠવણ કરું છું. આટલું કહીને સંજય ઊભો થઈ ગયો. ઘણો બધો વિચાર કર્યા બાદ સંજયે ઓફિસેથી નાના ભાઈને ફોન કર્યો અને કહેવા લાગ્યો કે ચેતન, થોડા દિવસ માટે મમ્મી પપ્પાને તારા ઘરે મૂકી જવાનું વિચારી રહ્યો છું, એટલે તું કોઈ લિફ્ટની સગવડવાળો 2 રૂમનો ફ્લેટ શોધી લેજે અને પૈસા બાબતે તારે જરા પણ ચિંતા નથી કરવાની. હું આજે જ તારા ખાતામાં 1 લાખ રૂપિયા ટ્રાન્સફર કરી દઉં છું, પરંતુ મમ્મી પપ્પાને કોઈ પણ વાતની તકલીફ ન પડે એનું ધ્યાન રાખજે. ભાઈ, તું તો તારી ભાભીનો સ્વભાવ જાણે છે અને આમ પણ અત્યારે મારા ઘરનું વાતાવરણ તંગ છે, એટલા માટે મારે આવું કરવું પડે છે. ત્યારે ચેતન બોલ્યો કે ભાઈ, પૈસાની તો મારે કોઈ જરૂર નથી, હું ગમે એમ કરીને સેટિંગ કરી લઈશ અને ફ્લેટનું ફાઇનલ કરી લઉં એટલે તમને જાણ કરી દઈશ, પરંતુ નવો ફ્લેટ શોધવામાં 1 મહિનો લાગી જશે, એટલે તમે શાંતિ રાખજો. ત્યારે સંજય બોલ્યો કે ચેતન, હું તારા ઘરની પરિસ્થિતિ જાણું છું, એટલે તારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આટલું કહીને ફોન મૂકી દીધો. આ બાજુ ચેતન પણ એની ભાભીના સ્વભાવથી સારી રીતે પરિચિત હતો. ભાભી જ્યારે ને ત્યારે પોતાની જ વાતો કરતા રહેતા, એટલે એ વિચારવા લાગ્યો કે માતા પિતાના લીધે મોટા ભાઈ અને ભાભી વચ્ચે જરૂર કોઈ લડાઈ ઝઘડો થયો હશે, નહીતર સંજયભાઈ ક્યારેય આવો નિર્ણય ન લઈ શકે. અને માતા પિતા પોતાની સાથે રહે એવી ચેતનની પણ ઈચ્છા હતી, પરંતુ એની પણ અમુક મજબૂરી હતી, એટલે એ ચૂપ રહેતો. મોંઘવારીના આ સમયમાં 25,000ની કોઈ કિંમત નથી હોતી. એક રૂમ રસોડાના મકાનનું ભાડું પણ 8,000 હોય છે, એટલે ચેતનનું જીવન થોડું સંઘર્ષવાળું હતું. ત્યારબાદ બીજા દિવસથી જ ચેતને કોઈ મોટો ફ્લેટ શોધવાનું શરૂ કર્યું. 15 દિવસમાં એક ફ્લેટ મળી ગયો અને માતા પિતા ચેતનના ઘરે આવવાના હતા, એટલે કેટલોક નવો સામાન તેમજ એક ડબલ બેડનો પલંગ પણ લઈ લીધો. સંજયે 1 લાખ રૂપિયા મોકલાવ્યા હતા, એટલે નવા ફ્લેટની ડિપોઝિટ પણ આપી દીધી.
ફ્લેટનું બરાબર ગોઠવાઈ ગયા બાદ ચેતને સંજયભાઈને જણાવી દીધું કે મેં એક ફ્લેટ રાખી લીધો છે ભાઈ, એટલે મેં તમને જણાવવા માટે જ ફોન કર્યો છે અને હવે તમને જ્યારે સમય મળે ત્યારે મમ્મી પપ્પાને મારા ઘરે મૂકી જાજો. અત્યાર સુધી તમે એની ઘણી બધી સેવા કરી છે, એટલે હવેથી મમ્મી પપ્પા ભલે મારી સાથે રહેતા, પરંતુ સંજય માટે આવો નિર્ણય લેવો ખૂબ અઘરો હતો. હજુ સુધી એના મમ્મી પપ્પા આ વાતથી અજાણ હતા. બંનેને વૃદ્ધા અવસ્થાની આ ઉંમરે હંમેશા માટે અમદાવાદ જવાનું છે એ રજનીભાઈ જાણતા નહોતા. ત્યારે સંજય એની પાસે જઈને કહેવા લાગ્યો કે પપ્પા, ગઈકાલે ચેતનનો ફોન આવ્યો હતો અને એણે હવે 2 રૂમ રસોડાનો મોટો ફ્લેટ ભાડે રાખ્યો છે અને એની એવી ઈચ્છા છે કે થોડા દિવસ માટે મમ્મી પપ્પા મારા આ નવા ફ્લેટમાં રહેવા આવે, એટલે કાલે મને ખૂબ આગ્રહ કરીને કહેતો હતો. ત્યાં લિફ્ટની સુવિધા પણ છે, એટલે મમ્મીને પણ બીજા માળે રહેવામાં કોઈ તકલીફ નહીં પડે. એ રાત્રે જમીને માતા પિતા બેઠા હતા ત્યારે સંજયે એના પપ્પાને આવી વાત કરી. ત્યારે રજનીભાઈ કહેવા લાગ્યા કે બેટા, ચેતનનો આટલો બધો આગ્રહ હોય તો અમને શું વાંધો હોય, અમે થોડા દિવસ એના ઘરે રહી આવશું, પરંતુ એણે મોટો ફ્લેટ શા માટે લીધો? મોટા ફ્લેટનું તો ભાડું પણ વધારે હશે. ત્યારે સંજય બોલ્યો કે પપ્પા, એના કોઈ ઓળખીતાનો ફ્લેટ છે અને ભાડું પણ રેગ્યુલર છે. સંજય કહેતો હતો કે એનો પગાર પણ થોડો વધ્યો છે, એટલે જ એ કહેતો હતો કે અમારે થોડા દિવસ મમ્મી પપ્પાને અમારા ઘરે લઈ જવા છે. ત્યારે રજનીભાઈ બોલ્યા કે ઠીક છે ભાઈ, તને ટાઈમ મળે ત્યારે અમને મૂકી જાજે. કામિની બેનને તો કંઈ બોલવા જેવું હતું નહીં, એ તો હંમેશા પતિના પગલે પગલે ચાલતા હતા. પતિનો નિર્ણય એ પોતાનો નિર્ણય. થોડા દિવસોમાં એ સમય પણ આવી ગયો. ફાગણ માસની એકાદશીનો શુભ દિવસ પપ્પાએ પસંદ કર્યો. 10 વર્ષ પછી રજનીભાઈ પોતાના નાના પુત્રના ઘરે રહેવા જઈ રહ્યા હતા અને પોતે ખૂબ શ્રદ્ધાભાવવાળા વ્યક્તિ હતા, એટલે સારા મુહૂર્તના ખૂબ આગ્રહી હતા. વિદાયનો એ દિવસ બધા જ લોકો માટે ખૂબ પીડાદાયક હતો. સંજયના બંને સંતાનો તો મોટા ભાગે દાદા દાદી પાસે જ રહેતા હતા, એટલે એને તો આ વિદાય ખૂબ વસમી લાગી હતી. રજનીભાઈ અને કામિનીબેન ખૂબ જ ભાવુક થઈ ગયા. વર્ષોથી આ ઘરની માયા લાગી હતી. કામિનીબેન મિત્તલને ભેટીને રડવા લાગ્યા. એમણે તો વહુને હંમેશા દીકરી જ માની હતી. મિત્તલ પોતે પણ છેલ્લી ઘડીએ તો લાગણીવશ બની ગઈ અને ભાવુક થઈ ગઈ.
આ ઘરમાં આવીને મિત્તલને જેટલું માન અને મોભો મળ્યા હતા એનો યશ મિત્તલના સાસુને જતો હતો. મિત્તલ કામિનીબેનની ખાસ બેનપણી દક્ષાબેનની દીકરી હતી. દક્ષાબેનના ડિવોર્સ થયેલા હતા. મા દીકરી એકલા જ રહેતા હતા. લગભગ 18 વર્ષ પહેલા દક્ષાબેનનું કમળો થવાથી અવસાન થઈ ગયું ત્યારે મિત્તલ 24 વર્ષની હતી. મિત્તલ દેખાવમાં ખૂબ સુંદર હતી, એટલે મા વગરની દીકરીનો હાથ પકડવાનું કામિનીબેને નક્કી કરી નાખ્યું. ત્યારબાદ એક વર્ષમાં સંજય સાથે મિત્તલના લગ્ન કરાવ્યા. આજે એ જ કામિનીબેનને એ ઘરમાંથી બહાર કાઢી રહી હતી. ઈશ્વરે એને ઘણું બધું આપ્યું હતું, પરંતુ એને હવે આઝાદી જોઈતી હતી. પોતાની રીતે જીવન જીવવું હતું. હવે મિત્તલને બંધનમાંથી મુક્ત કરીને સંજયની ગાડી બરોબર 3 વાગ્યે અમદાવાદ જવા ઉપડી ગઈ. મિત્તલ હવે આઝાદ હતી. લગભગ 6 કલાક બાદ સંજય ચેતનના ઘરે પહોંચી ગયો. ચેતન અને એની પત્ની શીતલે ખૂબ ભાવથી મમ્મી પપ્પાનું સ્વાગત કર્યું. ચેતનનો ફ્લેટ જોઈને સંજય પણ ખૂબ ખુશ થઈ ગયો. મમ્મી પપ્પાને અહીં કોઈ તકલીફ નહીં થાય એવી એને ખાતરી થઈ ગઈ. રજનીભાઈ અને કામિનીબેન પણ ખૂબ ખુશ હતા. એકાદ કલાક રોકાઈને મમ્મી પપ્પાના ચરણ સ્પર્શ કરીને સંજય નીચે ઉતરી ગયો. વિદાય લેતા આંખો પણ ભીની થઈ ગઈ અને વિચારવા લાગ્યો કે મને તો એ નથી સમજાતું કે આટલા વર્ષો પછી મિત્તલે આવી જીદ કેમ કરી હશે. ત્યારબાદ ચેતનને કહેવા લાગ્યો કે ચેતન, જે કંઈ પણ થયું છે એનું મને ખૂબ દુઃખ છે. મમ્મી પપ્પા તારા ઘરે ખૂબ સુખી રહેશે એવો મને વિશ્વાસ છે, પરંતુ મને એવું લાગે છે કે મારો ઋણાનુબંધ પૂરો થયો હશે. ત્યારબાદ જતા જતા ચેતનના હાથમાં 50,000 રૂપિયાનું કવર આપ્યું અને સંજય પોતાના ઘરે જવા નીકળી ગયો. ઘરે આવ્યો તો એને પોતાનું ઘર સૂનું સૂનું લાગતું હતું. મિત્તલ પ્રત્યે મન ખાટું થઈ ગયું હતું. ઘરે આવીને સંજયે કોઈની સાથે વાત ન કરી અને જમીને ચૂપચાપ સૂઈ ગયો. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને એકાદ મહિના બાદ લોકડાઉન લાગી ગયું. લગભગ 6 મહિના જેટલા લાંબા સમય સુધી ચાલેલું લોકડાઉન દરેક માનવીની જિંદગીમાં ઘણા બધા પરિવર્તન લાવ્યું હતું અને આ સમયમાં સંજયના જીવનમાં પણ બે મહત્વની ઘટના બની ગઈ. લગભગ 2 મહિના પછી રજનીભાઈને કોરોના થયો. હોસ્પિટલમાં દાખલ કર્યા અને એને સારું પણ થઈ ગયું, પરંતુ ઘરે આવ્યા બાદ અઠવાડિયામાં જ એને ફરીથી શ્વાસની તકલીફ થવા લાગી અને અચાનક જ એનું અવસાન થઈ ગયું.
સંજય માટે પિતાની વિદાય ખૂબ વસમી હતી. ચેતનના ઘરે આવ્યા બાદ 2 જ મહિનામાં રજનીભાઈ દેવલોક પામ્યા. 6 મહિના જેટલા લાંબા સમય માટે લોકડાઉન ચાલુ રહ્યું. એની અસર સંજયની નોકરી પર પણ થઈ હતી. સંજય સેલ્સ વિભાગ સંભાળતો હતો અને ભારતમાં તમામ માર્કેટો બંધ હોવાથી વેચાણ અંગેનો ટાર્ગેટ પૂરો ન કરી શક્યો અને એની કંપની પણ નાણાકીય સંકટમાં આવી હતી, એટલે કેટલાક કર્મચારીઓને છૂટા કરી દીધા. સંજયનું કામ સારું હતું એટલે એને છૂટો ન કર્યો, પરંતુ એનું ટ્રાન્સફર દિલ્હીમાં કરવામાં આવ્યું. દિલ્હી જવાની સંજયની કોઈ તૈયારી નહોતી એટલે એણે રાજીનામું આપવું પડ્યું. 2 લાખના પગારની આવક અચાનક જ બંધ થઈ ગઈ. હવે સંજય બીજી નોકરી માટે દોડી રહ્યો હતો, પરંતુ 40,000થી વધારે પગાર આપવા માટે કોઈ પણ કંપની તૈયાર નહોતી. 2 લાખના પગારમાંથી સીધા જ 40,000 વાળી નોકરી કરવી એ સંજયને યોગ્ય ન લાગ્યું, એટલે એણે રાહ જોવાનું નક્કી કર્યું. એમાં બીજા 6 મહિના નીકળી ગયા. હવે સંજયની આવક બિલકુલ બંધ થઈ ગઈ હતી અને જે કંઈ પણ બચત હતી એ પણ વપરાવા લાગી હતી. મિત્તલ અને બાળકોના ભવિષ્ય માટે લાગણીઓમાં આવીને સંજયે પોતાનો 1 કરોડનો વીમો કરાવ્યો હતો અને એ વીમાનું પ્રીમિયમ પણ ઘણું મોટું હતું, એટલે એ પ્રીમિયમ પણ ભારે પડવા લાગ્યું. સંજયને હવે તો વિશ્વાસ થઈ ગયો હતો કે મમ્મી પપ્પાને મારા ઘરમાંથી દૂર કર્યા એનું જ આવું ફળ મને મળ્યું છે. માતા પિતાને પોતાના ઘરમાંથી કાઢવા માટે સંજય તો તૈયાર નહોતો, પરંતુ મિત્તલની વાતમાં આવીને એણે આવું પગલું ભર્યું હતું. પોતાનો સાથ છોડીને પિતાજી 2 મહિના પણ જીવી ન શક્યા. આવી રીતે મિત્તલે આબાદ ઘરને બરબાદ કરી દીધું. કોણ જાણે કેમ, પરંતુ મમ્મી પપ્પા પોતાના ઘરમાં આવ્યા બાદ ચેતનને ઘણો બધો ફાયદો થવા લાગ્યો. એ જે જગ્યાએ નોકરી કરતો હતો ત્યાં એને પ્રમોશન મળ્યું અને 25,000માંથી સીધા જ 40,000નો પગાર થઈ ગયો. ચેતન અને શીતલ મમ્મીની ખૂબ સેવા કરતા હતા. સંજયનો સ્વભાવ હવે ચીડિયો થઈ ગયો હતો અને એક પ્રકારના ડિપ્રેશનમાં આવી ગયો હતો. મિત્તલને પોતાને પણ સમજાઈ ગયું હતું કે મેં મારી આઝાદી માટે મારા ઘરની શાંતિને બરબાદ કરી નાખી છે. મમ્મી પપ્પા જ્યારે અહીંયા હતા ત્યારે કેટલા બધા સુખના દિવસો હતા, પરંતુ એના ગયા બાદ આ ઘરમાંથી લક્ષ્મી પણ વિદાય થઈ ગઈ છે.
એક દિવસ મિત્તલ સંજયને કહેવા લાગી કે તમે મમ્મીને પાછા લઈ આવો, કદાચ એવું બની શકે છે કે એના પગલાં આપણા ઘરમાં પડે અને ફરીથી તમને કોઈ સારી નોકરી મળી જાય. સંજય, હું સ્વીકારું છું કે મારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે અને એનું મને ખૂબ દુઃખ થઈ રહ્યું છે, પરંતુ શું આપણે આપણી ભૂલને સુધારી ન શકીએ? ત્યારે સંજય બોલ્યો કે મિત્તલ, મમ્મી હવે કદાચ પાછા નહીં આવે, કેમ કે ચેતનના ઘરે એ વધારે સુખી છે અને હવે એને અહીંયા લાવીને પણ શું ફાયદો છે? આપણા ઘરમાં આંધી તો આવી ગઈ છે. હવે તો મારી પાસે કોઈ નોકરી પણ નથી અને આવક પણ નથી અને આપણી ગાડી પણ વેચવાના દિવસો આવી ગયા છે, કેમ કે એના હપ્તા હવે હું ભરી શકું એમ નથી. ત્યારે મિત્તલ બોલી કે તમે આટલા બધા નિરાશ ન થાવ, બધું જ બરાબર થઈ જશે. દરેક લોકોના જીવનમાં ચડતી પડતી તો આવતી જ હોય છે, પરંતુ તમે અમદાવાદ જઈને મમ્મીને લાવવાની એકવાર કોશિશ તો કરો. હવે મિત્તલની વાત માનીને સંજય ચેતનના ઘરે ગયો. સવારના 10 વાગ્યા હતા અને ચેતન પણ હજુ ઘરે હતો. ત્યારે સંજયને જોઈને ચેતને એનું સ્વાગત કર્યું અને કહેવા લાગ્યો કે મોટા ભાઈ, અહીંયા આવતા પહેલા ફોન પણ ન કર્યો, ઘરે બધા મજામાં તો છે ને? ત્યારે સંજય બોલ્યો કે હા ભાઈ, બધા જ મજામાં છે. આજે મને મમ્મીની ખૂબ યાદ આવી રહી હતી, એટલે મને એવું થયું કે થોડા દિવસ મમ્મીને મારા ઘરે લઈ જાઉં. ત્યારે ચેતન બોલ્યો કે હા ભાઈ, તમારો પણ એટલો જ હક છે. ત્યારબાદ સંજય મમ્મી પાસે બેડરૂમમાં ગયો અને મમ્મીનો હાથ હાથમાં લઈને એની પાસે બેસી ગયો. ત્યારે મમ્મી બોલ્યા કે તું ક્યારે આવ્યો ભાઈ? સંજયને અચાનક જોઈને મમ્મી હરખાઈ ગયા. એટલે સંજય કહેવા લાગ્યો કે મમ્મી, હજુ હમણાં જ આવ્યો છું અને સીધો જ તમારા રૂમમાં આવીને બેઠો છું. મમ્મી, હું તમને આજે ફરીથી મારા ઘરે લઈ જવા આવ્યો છું. મિત્તલ અને બાળકો પણ તમને ખૂબ યાદ કરે છે. ત્યારે મમ્મી બોલ્યા કે દીકરા, બસ આવી રીતે જ અવારનવાર માની ખબર કાઢતો રહેજે, પરંતુ મારે હવે આ ઉંમરે દોડાદોડી નથી કરવી. બાળકોને જ્યારે પણ દાદીને મળવાનું મન થાય ત્યારે તું એને અહીંયા લઈ આવજે. ઉપરવાળાનું તેડું આવે ત્યાં સુધી મારે હવે ચેતન પાસે જ રહેવું છે. બેટા, તું મનમાં જરા પણ ખોટું ન લગાડતો. તમે લોકોએ ખરેખર આટલા વર્ષો સુધી અમને ખૂબ સાચવ્યા છે. તે તો પાણી માગું ત્યાં દૂધ આપ્યું છે બેટા, પરંતુ દરેકનો એક સમય હોય છે.
એ ઘરના ઋણાનુબંધ પૂરા થઈ ગયા. બેટા, તારા પપ્પા તો ખૂબ શ્રદ્ધા ભાવવાળા વ્યક્તિ હતા, એટલે એને તો ઘણી બધી બાબતોની અગમચેતી થઈ જતી. બેટા, તે અમને ચેતન પાસે અમદાવાદ જવાની વાત કરી એના અઠવાડિયા પહેલાં જ તારા પપ્પાએ મને કહ્યું હતું કે આપણો આ ઘરનો ઋણાનુબંધ હવે પૂરો થઈ ગયો છે. ત્યારે તો હું કંઈ સમજી નહોતી, પરંતુ અઠવાડિયામાં જ તે અમને અમદાવાદ જવાની વાત કરી. ખૂબ મોટું દિલ રાખીને મા બાપ વગરની મિત્તલને આપણા ઘરમાં હું જ લાવી હતી, પરંતુ સમય જતાં મિત્તલનું દિલ સાંકડું થતું ગયું. ઘણી બધી વાતો છે બેટા, પણ મારે તને કંઈ નથી કહેવું. દરેકના ઘરમાં આવું જ ચાલતું હોય છે. તારા જીવનમાં વાવાઝોડું આવવાનું છે એની પણ તારા પપ્પાએ મને અહીંયા આવ્યા બાદ વાત કરી હતી, પણ તું ફરીથી બેઠો થઈ જઈશ એમ પણ કહ્યું હતું. દીકરા, મારા આશીર્વાદ હંમેશા તારી સાથે છે, એટલે તારે જરા પણ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. ભગવાન ઉપર શ્રદ્ધા રાખજે, બધા જ સારાવાના થઈ જશે. આટલું કહીને કામિની બેને સંજયના માથા પર વાલથી હાથ ફેરવ્યો. માતાના આવા શબ્દો સંજયના હૃદયને હચમચાવી ગયા, એટલે એ માના ખોળામાં માથું મૂકીને એક નાના બાળકની જેમ રડવા લાગ્યો. ત્યારે મા એના બરડા પર પોતાનો મમતાભર્યો હાથ ફેરવતા રહ્યા. એ સમયે તો નિશબ્દ વાતાવરણમાં વહાલનો દરિયો છલકાઈ ઉઠ્યો હતો. મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.